મિત્રો, તમે જાણો છો, આ ધરતી પર એવા મહાન પુરુષનો જન્મ થયો હતો જેણીએ લાખો પીડિતોના જીવનમાં પ્રકાશ ભરી દીધો. કલ્પના કરો, એક નાનો બાળક જેને પાણી પીતા પણ રોકવામાં આવતો, શાળામાં બેસવા પણ ન મળતું, ડગલે અને પગલે અપમાનિત કરવામાં આવતા. વિચાર તો કરો મિત્રો, આ દ્રશ્ય કેવું હશે? પણ એની આંખોમાં સપના એટલા મોટા હતા કે એની આખી દુનિયા બદલી નાખી. અને એ મહાન પુરુષ બીજા કોઈ ન હતા, એ હતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. બાબા સાહેબને ખબર હતી આ સમાજ એને તોડવાનો પ્રયત્ન કરશે, અને એ પણ જાણતા હતા કે એ પોતે લડીને નહીં પણ શિક્ષણથી જ ઊંચા ઉઠી શકશે. જ્યારે લોકો બાબા સાહેબને કહેતા કે આ સમાજ તને આગળ વધવા નહીં દે, ત્યારે બાબા સાહેબ જવાબ આપતા કે શિક્ષણ એ એક એવું હથિયાર છે જે કચડાયેલા અને શક્તિહીન માણસને પણ શક્તિશાળી બનાવી શકે છે. જો આજે તમે ગરીબીમાંથી બહાર નીકળવા માંગતા હોય, સમાજનું અંધકાર તોડવા માંગતા હોય, તો બાબા સાહેબની એક વાત યાદ રાખજો, Educate, Agitate, Organize. શિક્ષિત થાઓ, જાગૃત થાઓ અને સંગઠિત થાઓ. બાબા સાહેબે જે આગ શિક્ષણ માટે પ્રગટાવી હતી એ આગ આજે પણ જીવંત છે. પણ પ્રશ્ન એ છે કે શિક્ષણ માટે લગાવેલી આગ આજે પણ તમારા હૃદયમાં સળગી રહી છે? તમે ખરેખર એ શિક્ષણને અને બાબા સાહેબના વિચારોને અપનાવી રહ્યા છો? આ સમય સપના જોવાનો નહીં પણ જોયેલા સપનાને પૂરા કરવાનો છે. આ સમય ગરીબી, અજ્ઞાનતા અને અંધકારમાંથી બહાર નીકળવાનો છે અને એનો એક જ રસ્તો છે, એ છે શિક્ષણ. બાબા સાહેબની આ વાત યાદ રાખજો મિત્રો, શિક્ષણથી જ મુશ્કેલીઓમાં માણસ દુનિયાને બદલી શકે છે, તો તમે કેમ નહીં? શિક્ષણને તમારું હથિયાર બનાવવા માટે તમે કોની રાહ જોઈ રહ્યા છો? તો ઉઠો, જાગો, શીખો અને તમે તમારા જીવનના ક્રાંતિ સંચાલક બનો.